પલસાણા તાલુકામાં ફરી આગની ઘટના. સંતોષ ટેક્સટાઇલ મિલમાં આગ લાગવાથી બે કામદારોના મોત, વીસથી વધુ ઇજાગ્રસ્ત. સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં આવેલા જોળવા ગામે સ્થિત સંતોષ ટેક્સટાઇલ મિલમાં ચોમાસાની ઋતુમાં ફરી એકવાર આગની ઘટના બની છે. આ ઘટનામાં બે કામદારોના મોત થયા છે, જ્યારે વીસથી વધુ કામદારો ઇજાગ્રસ્ત છે, જેમાં મોટાભાગે મહિલા કામદારોનો સમાવેશ થાય છે. સોમવારે સાંજે મિલના ડ્રમ વિભાગમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેને કારણે કામદારોમાં ભાગદોડ મચી ગઈ હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ઘટનાની જાણ થતાં જ કડોદરા અને બારડોલી ફાયરની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર કાબૂ મેળવવા પ્રયાસો શરૂ કર્યા હતા. આ દરમિયાન મિલમાં કામ કરી રહેલા વીસથી વધુ કામદારોને ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને એકસો આઠની એમ્બ્યુલન્સ મદદથી કડોદરા અને પલસાણાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. દુર્ઘટનાના બે કામદારોના મોત થયા હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. જોકે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી સ્પષ્ટ થઈ શક્યું નથી. આગને આ ઘટનાએ પલસાણા જેવા મોટા ઔદ્યોગિક વિસ્તારમાં સલામતીના પગલાં અંગે ફરી એકવાર ચિંતા ઊભી કરી છે. આગના કારણે વધુ એક વિગતો માટે પોલીસ અને ફાયરની તપાસ અંતિમ અહેવાલની રાહ જોવાઈ રહી છે.
नाम?
मेरा किरण देवी नाम है।
क्या घटना हुई? घटना में किस तरह से आपके ऊपर, किसके ऊपर आरोप लगा रहे, क्या कहेंगे?
आरोप लगाना है यही कि तीन बजे के करीब में ड्रम फटा है, ड्रम फटा है तो उसमें आग नहीं ऊपर फेंक रहा था और सब आदमी घूम रहा था, मतलब कंपनी के अंदर में। हम भी खोजे हैं लाश, लाश खोजे हम निकाल रहे थे। पुलिस वाला हम लोगों का चूड़ी देखो कितना तोड़ ताड़ के खींच के बाहर कर रहा था और लाश नहीं निकले दिया। दो घंटा के बाद आग ऊपर फेंकने लगा, वो भी कोई आगे उन्हें पहले आग ही नहीं लगा था।
पहले आग नहीं लगा था।
अगर तुम्हारा कोई अंदर सदस्य है?
मेरा लड़का जेठानी का दो दो लड़का है उसमें।
अभी तक बाहर नहीं आ पाए?
नहीं, बाहर लाश देखा, वो मरता है, मरल हुआ देखा, लेकिन निकले नहीं दिया।
देखा वहाँ
हम लोग निकाल रहे थे, मेरा लड़का मेरा आदमी हम निकाल रहे थे, हम लोगों का पुलिस वाले नहीं निकालने दिया है।
कितने लोग फंसे हुए अभी?
आ? उसमें दो लाश दिखाई दे रहा था और लारी के उधर पड़ा था वो सब।
જી સાહેબ, શું ઘટના બનવા પામી છે? કેટલા લોકો ઈજા થયા છે અને
પલસાણા તાલુકાના જોળવા ગામમાં અ, સંતોષ ડાઇંગ મિલ છે અને તેમાં ડ્રમના ફાટવાથી જ્વલનશીલ કેમિકલના લીધે આગની ઘટના ધ્યાનમાં આવેલી છે. અ, પ્રાથમિક અ, અહેવાલોને ધ્યાને લેતા બે વ્યક્તિઓના અવસાન થયેલા હોવાનું જણાય છે. વીસ લોકો છે એમને સારવાર અર્થે હોસ્પિટલ માટે ખસેડેલા છે, તેમાંથી બે વ્યક્તિઓ ગંભીર છે અને આગને કાબુમાં લેવાની પ્રક્રિયા છે એ ફાયર ફાઇટિંગ સતત ચાલુ છે.
હા જી, મિલના સંચાલક દ્વારા કંઈક પૂછવામાં આવ્યું છે, કેટલા લોકો કંઈક ફસાયા હોય છે, જાણકારી છે?
નહીં, એ આગની ફાયર ફાઇટિંગની કાર્યવાહી પૂરી થાય અને અંદર જઈને એસેસમેન્ટ કરી શકાય એવી પરિસ્થિતિ થાય પછી જ ખ્યાલ આવે એવું છે.
અ, સાહેબ, જિલ્લામાં કેટલી ટીમો અત્યારે ફાયર લાગેલી છે કામે અત્યારે?
અ, બારડોલી ફાયર છે, ડીઈઓસી છે અને અ, સુરત મહાનગરપાલિકાની ફાયર ફાઇટિંગ ટીમો પણ કાર્યરત છે અને બારડોલી અ, સબ ડિવિઝનના તમામ પોલીસ કર્મચારીઓ પણ હાજર છે.
लड़का के ऊपर निकालने नहीं दिया है।